દોસ્તો, અત્યારે આપણી સાથે છે ભાવનાબેન. ભાવનાબેન, તમે ક્યાંના રહેવાસી છો?
અમે સુરતમાં.
સુરતના. તો ભાવનાબેન, તમે આપણી આ બ્યુટી લુક પ્રોડક્ટ ક્યારે પહેલી વાર આના વિશે સાંભળ્યું હતું?
મેં આઠ મહિના પહેલાં.
આઠ મહિના પહેલા, અને ઓનલાઈન ઓર્ડર તમે કર્યો હતો.
હમ મેં ઓનલાઈન ઓર્ડર કિયા હતા.
તો આપણી આ જે પ્રોડક્ટ, ત્યારે તમારું વેઇટ કેટલું હતું?
હમ મારું સેવન્ટી ફોર.
Seventy four. તો વેઇટ લોસ કંઈ થયો આ પ્રોડક્ટ લીધા પછી?
હા, મારો દસ કિલો વજન ઘટ્યું છે અને સિક્સટી ફોર મેં વજન કરેલું છે.
દસ કિલો વજન તમારું ઘટ્યું છે. તમે આ પ્રોડક્ટ કેટલો ટાઈમ યુઝ કરી?
મેં ત્રણ મંથ.
ત્રણ મહિના.
હમ
તો જેમ આપણે કહીએ છીએ કે આ આયુર્વેદિક પ્રોડક્ટ છે, ત્રણ મહિના યુઝ કરવી જરૂરી છે. ત્રણ મહિનામાં તમારું દસ કિલો વજન ઘટ્યું છે, બહુ સરસ. તમને હેતલબેન, એક ઘણીવાર અમે લોકો જ્યારે લોકોને મળીએ છીએ ક્યાં તો બ્યુટી લુક પ્રોડક્ટ વિશે સાંભળે છે, તો એક સવાલ આવે છે કે આ તો દવા છે, તો આની કોઈ સાઈડ ઇફેક્ટ થઈ તો? તો તમારું શું કહેવું છે? કેમ કે તમને આઠ મહિના તો થઈ ગયા, તો તમારું આ વિશે શું કહેવું છે?
હમ
કંઈ તમને એવું લાગ્યું કે આ પ્રોડક્ટ લીધા પછી કોઈક આની સાઈડ ઇફેક્ટ થાય છે કે એવું કંઈ?
નહીં નહીં, આમાં કોઈ આયુર્વેદિક આવે છે આ, કે અમે રિસર્ચ કરીને પછી લીધેલી હતી, કે મારા હસબન્ડ જ આયુર્વેદિક.
અચ્છા, તમારા હસબન્ડ પોતે આયુર્વેદિક વિશે જાણે છે, બહુ સરસ.
હા. હમ
એટલે દોસ્તો, હું તમને કહેવા માંગુ છું, આપણી આ જે બ્યુટી લુક પ્રોડક્ટ છે એ સો ટકા આયુર્વેદિક પ્રોડક્ટ છે, અને આયુર્વેદિક જે આપણી આ પ્રોડક્ટ છે એ તમારા ડાયજેશન સિસ્ટમ પર કામ કરે છે, સાથે તમારા જે એક્ઝિસ્ટિંગ ફેટ લેયર હોય એને ઓછા કરે. આમાં કોઈ સ્ટીરોઇડ નથી અને એના લીધે આ પ્રોડક્ટની તમને આદત નથી પડતી. ત્રણ મહિના માટે તમારે આનો કોર્સ કરવાનો હોય છે અને પછી તમે એને ડિસકન્ટિન્યુ કરી દો તો બી તમારું વજન ફરીથી નથી વધતું.
હમ
જે મારા ખ્યાલથી કદાચ હેતલબેન, જીમ અને ડાયટમાં ઘણા લોકોને આ પ્રોબ્લેમ થાય છે કે જીમ કરે બે મહિના, ચાર મહિના, છ મહિના તો વેઇટ ગેઇન થાય, વેઇટ લોસ થાય સોરી, પણ જેવું જીમ બંધ કરી દે તો ફરીથી વજન વધી જાય છે.
હમ કેમ કે એની પાચનની સાયકલ જ નથી સુધરેલી, તો પછી વધવાનું જ છે ને.
સો ટકા લોકો, બધા જ લોકો કેલરી પર કામ કરતા હોય છે વજન ઘટાડવા માટે. દોસ્તો, ટીમેક્સની આ જે બ્યુટી લુક પ્રોડક્ટ છે એમને કેલરી પર નહીં, પણ આપણું જે આયુર્વેદામાં રૂટ કીધું છે કે ભાઈ આપણું ડાયજેશન સિસ્ટમ જ્યાં સુધી એ બરાબર નથી ત્યાં સુધી આપણે કેટલા બી એફર્ટ્સ મારીએ, યોગા કરીએ, ડાયટ કરીએ, આ બધી વસ્તુ સારી છે, પણ જેવું બંધ કરશો તમારું વજન વધશે.
તો બંધ કરી પછી વધી જાય.
જે તમને
મારે પાંચ મહિના થઈ ગયા છે બંધ કરી,
પાંચ મહિના થઈ ગયા છે બંધ કરી અને દસ કિલોનું વેટ અને બધું બહારનું ખાવ છો.
બધું બહારનું ખાવે છે, બધું બહાર.
આ બહુ મસ્ત વાત કરી કે ઘણીવાર આપણે જ્યારે વેટ ઘટાડવાની વાત આવે તો બહુ બધા
હા, પૂછે છે
રૂલ્સ ફોલો કરવા પડે, ડાયટ કરવું પડે, ભાઈ આટલું જ ખાવાનું છે, આટલું જ ખાવાનું છે, એટલે ઘટાડવું તો હોય પણ જેવી આ વાત આવે ત્યાં આપણે પાછા પડી જઈએ.
કરી.
અને તમે બહારનું બી ખાઓ છો તો એની સાથે બી તમને રિઝલ્ટ મળ્યું છે.
હા,
બહુ સરસ હેતલભાઈ, તમારું રિવ્યુ જાણીને બહુ આનંદ થયો.
મને મને જોઈને પચાસ થી સાઠ લોકોએ લીધેલી.
તમને જોઈને પચાસથી સાહીઠ લોકોએ આપણી આ પ્રોડક્ટ લીધી છે, એમના રિવ્યુ કેવા છે?
એમના કોક કોક વ્યવસ્થિત ડાયટ ફોલો ન કરતા હોય તો એને રિવ્યુમાં પ્રોબ્લેમ આવે છે, પણ જે લોકો વ્યવસ્થિત કરે એ લોકોને બહુ પ્રોબ્લેમ નથી.
બરાબર, મોસ્ટલી લોકોને સારા રિઝલ્ટ મળ્યા છે.
કેમ કે બીજી પ્રોડક્ટમાં દસ દસ કિલો વજન ઘટાડે છે, એટલે એમાં આમાં થોડુંક એને પ્રોબ્લેમ આવે કે મારો કેમ ઘટ્યો એમ.
હા, બરાબર બરાબર બરાબર
પણ બીજા મહિને લે તો ત્રણ મહિનાનો કોર્સ કરે તો વ્યવસ્થિત ઘણા સત્તર સત્તર કિલો.
સત્તર કિલો. દોસ્તો, આમાં એક બહુ મસ્ત વાત આપણને હેતલબેનથી કન્વર્ઝન કરતા જાણવા મળી કે એવું નથી તમારે પહેલા જ મહિને તમને રિઝલ્ટ મળે, તમારે ત્રણ મહિના કન્ટિન્યુઅસ કરવાની છે. બની શકે પહેલા મહિને બે કિલો ત્રણ કિલો ઓછું થાય અને ના બી ઘટે, પણ ત્રણ મહિનામાં એવા જેને કન્ટિન્યુ રાખી છે અને પંદર કિલો, સત્તર કિલો, અઢાર કિલો સુધી વેટ લોસ થયું છે.
નોય ઘટે. હા.
So thank you so much Hetalben, તમારો સમય.